નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે એક પણ ચમચી મેંદાના ઉપયોગ વગર ઘઉંના લોટના એકદમ પળવાળા સરસ ખસ્તા સકરપારા બનાવીશું. વિડીયોમાં બતાવેલા માપ પ્રમાણે અને સ્ટેપ બાય સ્ટેપ તમે સકરપારા બનાવશો તો તમારા સકરપારા પણ આ જ રીતે પળવાળા અને એકદમ ખસ્તા બનશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક કડાઈમાં આપણે અડધા કપ જેટલી ખાંડ લેવાની છે. અત્યારે ગેસની ફ્લેમ જે છે એ બંધ છે. અડધા કપ ખાંડની સામે આપણે અડધું કપ પાણી લેવાનું છે અને એક ચતુર્થાંશ કપ જેટલું ઘી લેવાનું છે. અહીં જો તમને ફ્લેવર વગરનું તેલનો ઉપયોગ કરવો હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘીથી સકરપારા જે છે એ વધારે ટેસ્ટી લાગે છે. તો હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરી અને ખાંડને જે છે એ સરસ ઓગાળી લેવાની છે. ખાંડ ઓગળે એટલે આપણે ગેસની ફ્લેમ જે છે એ બંધ કરી દઈશું. તો ચલાવતા રહેવાનું છે. મિશ્રણ જે છે એ ઘટ્ટ ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે ફક્ત ખાંડને જે છે એ ઓગાળવાની જ છે. તો કઈ રીતે સકરપારાનો લોટ બાંધવાનો અને કઈ રીતે તળવાના, જેથી કરીને સકરપારા જે છે એકદમ ખસ્તા બને, તો આ બધી જ રીત જે છે વિડીયોમાં બતાવેલી છે. તો વિડીયોને એન્ડ સુધી ચોક્કસથી જોજો. ખાંડ ઓગળી ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી દેવાનો છે. સરસ મિક્સ કરી લેવાનું છે. એલચી પાવડરથી બહુ જ સરસ ફ્લેવર આવે છે, પણ જો તમને ન ગમે તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ મિશ્રણને આપણે ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે. મિશ્રણ ઠંડુ થાય એટલે આપણે બે ટીસ્પૂન જેટલી સોજી ઉમેરી દેવાની છે અને બે કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. તો રેગ્યુલર રોટલી માટે જે લોટ યુઝ કરીએ છીએ એ જ લીધેલો છે. તો અત્યારે હું દોઢ કપ જેટલો જ લોટ ઉમેરી રહી છું. ત્યારબાદ આપણે બેચમાં બેથી ત્રણ બેચમાં જે છે લોટ ઉમેરતા જશું અને બાંધતા જશું. જો તમને આજની આ રેસિપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો બે કપ જેટલું લોટ જે છે એ અહીં ઉમેરી દીધેલું છે અને આપણે લોટ જે છે એ બાંધી લેવાનું છે. તો કોઈ પણ વાનગી બનાવતી હોઉં, સૂકો નાસ્તો હોય કે પછી મીઠાઈ હોય, દરેક વખતે એ જ પ્રયત્ન હોય છે કે મેંદાનો ઉપયોગ આપણે ઓછામાં ઓછો કરીએ કિચનમાં. તો ઘઉંના લોટથી પણ એકદમ સરસ રિઝલ્ટ મળશે. તમે એકવાર આ રીતે બનાવી જોજો. તમે વારંવાર આ જ રીતે બનાવશો, એકદમ સરસ પળવાળા અને ખસ્તા બનશે સકરપારા. તો લોટ જે છે એ વધારે સખત પણ નથી બાંધવાનો અને લૂઝ પણ નથી બાંધવાનો, મીડિયમ લોટ જે છે આપણે બાંધવાનું છે. લોટ બંધાઈ જાય એટલે કવર કરીને આપણે દસેક મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું, કારણ કે આપણે જે અહીં સોજી ઉમેરેલી છે એ સોજીને ફૂલવા દેવી જરૂરી છે.
તો બાળકોને મેંદાના લોટના આપણે બિસ્કિટ કે આપીએ એના કરતાં આ રીતે મીઠા સકરપારા સર્વ કરીએ તો ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ રહે છે, નુકસાન પણ નથી કરતા. તો દસથી પંદર મિનિટ પછી લોટ જે છે એ સરસ સેટ થઈ ગયો છે. હળવું એવું આપણે લોટને જે છે એ કેળવી લઈશું. જો તમને આ જ લોટથી નાની નાની પૂરી બનાવવી હોય તો તમે નાની નાની પૂરી પણ બનાવી શકો છો. તો રવો જે છે એ સરસ ફૂલી ગયો છે. હળવું એવું આપણે આ રીતે કેળવી અને મિક્સ કરી લઈશું અને એક સરખા લોવા બનાવી લેવાના છે. તો કઈ સાઈઝમાં મોટી રોટી બનાવવી છે એ પ્રમાણે આપણે લુવા જે છે એ કટ કરી લઈશું. તમે જુઓ, એકદમ સરસ લેયર્સ પડ્યા છે. તો સકરપારા પણ આપણા આવા જ સરસ લેયરવાળા બનશે. આ જ માપને તમે પ્રોપર ફોલો કરજો. લોટ બાંધતા સમયે અંદર જો સફેદ તલ ઉમેરવા હોય તો તમે સફેદ તલ પણ ઉમેરી શકો છો. મીડિયમ થીક આપણે વણી લેવાનું છે. આટામાણનો ઉપયોગ નહીં કરવાનો. આપણે મોણ જે છે એ સારું એવું ઉમેરેલું છે એટલે રોટી જે છે પ્રોપર આ રીતે જ વણાઈ જશે. સાઈડ ઉપરથી આપણે થોડુંક જે છે એ કટ કરી લઈશું અને ચોરસ શેપ આપી દેવાનું છે. અહીં જો તમને કોઈ પણ બોટલના ઢાંકણની મદદથી ગોલ કટ લગાવવા હોય તો તમે નાના નાના ગોલ કટ પણ લગાવી શકો છો. આજે અહીં હું ચોરસ શેપમાં બનાવી રહી છું. જો તમને સકરપારા શેપ બનાવવા હોય તો તમે સકરપારા શેપમાં પણ કટ કરી શકો છો. રીતે અહીં નાના નાના કટ લગાવી લેવાના છે. તો તેલ જે છે એ ગરમ થઈ ગયું છે. બહુ જ ગરમ તેલ નહીં, થોડુંક મીડિયમ ગરમ તેલ થાય એટલે આપણે સકરપારા જે છે ઉમેરી દેવાના. પારા ઉમેરી દઈએ એટલે ગેસની આંચ જે છે એ મધ્યમ કરી દેવાની. તો હળવો સોનેરી કલર આવે ત્યાં સુધી આપણે સકરપારાને જે છે એ તળીશું. સોનેરી કલર થાય એટલે તેલમાંથી કાઢી લેવાના. શરૂ શરૂમાં સકરપારા જે છે આપણને એકદમ સોફ્ટ લાગે, આપણને એમ થશે કે કાચા છે, પણ બહુ જ ગરમ હોય છે. તેલમાંથી કાઢ્યા પછી પણ કુકિંગ પ્રોસેસ જે છે એ ચાલતી જ હોય છે. એટલે કલર ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે સકરપારા તળાઈ ગયા છે. મીડિયમ ગેસ ઉપર તળવાના, હાઈ ફ્લેમ ઉપર નહીં તળવાના. જો તેલમાં જ રાહ જોશો કે સકરપારા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીએ તો સકરપારા ઠંડા થયા પછી એકદમ કડક થઈ જશે. કલર ઉપરથી જ આપણને નક્કી કરવાનું છે. તો અલટ પલટ કરીને સરસ સોનેરી કલર આવશે ત્યાં સુધી આપણે તળીશું. ભલે આપણને સકરપારા જે છે એકદમ સોફ્ટ લાગે તેલમાંથી કાઢ્યા પછી, પણ ઠંડા થશે એટલે પ્રોપર એનો ટેક્સચર જે છે એ આવી જશે. એર ટાઈટ કન્ટેનરમાં વીસથી પચીસ દિવસ સુધી આપણે આરામથી સ્ટોર કરી શકીએ છીએ, જરા પણ ખરાબ નથી થતા. તો જુઓ તમે, સકરપારાનો કલર જે છે એ સરસ સોનેરી આવી ગયો છે. તો હવે આપણે તેલમાંથી જે છે એ સકરપારાને કાઢી લેવાના છે અને જાળીવાળા વાસણ ઉપર આપણે ટ્રાન્સફર કરી દઈશું, જેથી વધારાનું તેલ જે છે એ નીતરી જાય.
તો ઠંડા થયા પછી પ્રોપર ટેક્સચરમાં આવી જશે. એક બેચને તળાતા લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગી શકે છે. તો જાળીવાળા વાસણ ઉપર આપણે ટ્રાન્સફર કરી દઈશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.